Chinubhai Kathrotia સાથીદાર મિત્રોનું સ્વાગત કરું છું અને ગુજરાતના રહેવાસીઓને આવકારું છું. આપણે સૌ જાણીએ છીએ કે તમામ રાષ્ટ્રીય પક્ષો જ્યારે અંગત સ્વાર્થ આવે, એટલે કે સાંસદ સભ્યો કે ધારાસભ્યો એમની પગાર અને સવલતો વધારવા માટેનો પ્રશ્ન આવે ત્યારે એક એક જ ક્ષણમાં, એક જ મિનિટમાં ઊંચી આંગળીઓ કરી અને સર્વાનુમતે પસાર કરે છે. સ્વાર્થ માટે તમામ રાજકીય પક્ષો એક થઈ શકતા હોય તો લોકોના હિત માટે થઈને તમામ નાગરિકો શા માટે એક ન થઈ શકે? આવા વર્ષોથી એક ખ્યાલ મગજમાં હતો અને એના આધારિત કાર્ય પણ કરતો હતો. ત્રણેક વર્ષ પહેલાં એવું વિચારેલું હતું કે સમય આવતો જાય છે કે ગુજરાતના રહેવાસીઓને એક જ રાજકીય પ્લેટફોર્મ પર ભેગા કરવા પડશે અને એ માટે આપ સૌ જાણો છો કે ગુજરાત કિસાન મજદૂર લોકશાસન પાર્ટીની સ્થાપના માટે અરજી પણ કરી હતી. બે વર્ષના મથામણને અંતે એ રાજકીય પક્ષ તરીકે આપણને મંજૂરી પણ મળી છે. ગુજરાતમાં પણ મંજૂરી મેળવી લીધી છે, એટલે સ્ટેટ લેવલે પણ પક્ષની મંજૂરી મળી છે. આ બધી એકાદ વર્ષ પહેલાં આપણી પાસે એ બધી પ્રક્રિયાઓ પૂરી કરી, પરંતુ સંજોગો વશાત પક્ષના સંગઠનની ઝડપ પ્રક્રિયાને ઝડપી બનાવી ન શક્યા અને સારું પણ થયું, કારણ કે રાજકીય પક્ષોના મોહરા ખુલ્લા પડી ગયા. માત્ર સ્વાર્થ માટે અને સત્તા માટે જ એ પક્ષો કામ કરે છે, લોકો માટે કામ કરતા નથી. હવે દરેક લોકો જાણતા થયા છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસથી આપણે આપણો રાજકીય પક્ષ, જેને આપણે ટૂંકું નામ ગુજરાત કિમલોપ રાખીએ છીએ, એની સંગઠનની શરૂઆત કરી રહ્યા છીએ. આપણે એક જ ધર્મના બેનર નીચે ભેગું થવું છે અને એ ધર્મ છે રાષ્ટ્રધર્મ. આપણા સંગઠનનો ધર્મ માત્ર ને માત્ર રાષ્ટ્રધર્મ જ હશે અને માનવતાવાદ એનો આદર્શ હશે. આ બંને બાબતો માટે આપણું સંગઠન કાર્ય કરશે કરશે. આપણી પાસે મોટા પક્ષોના પ્રમાણમાં, એટલે કે આપણે રાજ નાણાકીય ફંડમાં જીરો છીએ, જીરો છીએ.
અને નાણાકીય ફંડની શક્યતાઓ એના આધારે જે કાર્ય કરનાર સાથીદારો હશે એ માત્ર સ્વા સ્વાર્થ માટે અને નાણાં માટે જ કાર્ય કરતા હશે. આપણે પ્રણાલિકા બદલી રહ્યા છીએ અને સંગઠનનો આદર્શ છે એ પાંડુરંગ દાદાનો આદર્શ સ્વીકાર્યો છે, એટલે કે સ્વખર્ચે પોતાના અનુકૂળ સમયે સંગઠન માટે સક્રિય થવું, આજીવિકાને ધ્યાનમાં રાખો, ફુરસદના સમયમાં દરરોજ શક્ય હોય તો એકથી દોઢ કલાક આપી અને તમે તમારા જ વિસ્તારમાં સંગઠનનો માટેની ભક્તિ ફેરી કરવી પડશે. એટલે હું એને રાષ્ટ્ર ધર્મ ભક્તિ ફેરી કહું છું. અને એ નિસ્વાર્થ ભાવથી જ્યારે સાથીદાર મિત્રો કાર્ય કરશે ત્યારે એ કાર્ય દીપી ઉઠશે. બસ આજ આપણો કાર્યની વહેંચણી પણ શરૂ કરશે કરી કરનાર છું. ઘણા મિત્રો સાથે સંકળાયેલા છે, એ જુદા જુદા તાલુકામાં કાર્ય પણ ઉપાડશે અને જે મિત્રોને નવેસરથી જ આખું માળખું તૈયાર કરીએ છીએ, જે મિત્રોને સક્રિય રહેવું હોય એ મોબાઈલ ઉપર ઉપર અંગત સંપર્ક કરશે. આગળ વધીશું. એક વર્ષમાં આપણે પરિણામ ભેગું કરીશું, પણ આપણો પ્રથમ પાયો સંગઠન છે રાષ્ટ્ર ધર્મ માટે અને માનવતા માટે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.